જાગતે રહો.
વહેલી સવારે અજાણ્યા નંબર પરથી આવેલા કોલથી બાસઠ વર્ષીય શોભા ચોંકી ઉઠી. કોલ કરનારે કહ્યું કે તેના પુત્રનું અકસ્માત થયું છે, તે હોસ્પિટલમાં દાખલ છે, તત્કાલિક ઓપરેશન કરવું પડશે, તેથી દોઢ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દો. શોભાનો ગભરાટ ત્યારે વધુ વધી ગયો જ્યારે એક માણસે રડમશ અવાજે કહ્યું, મમ્મી પ્લીઝ પૈસા મોકલો, નહીંતર હું બચી નહીં શકું. શોભાએ ફોન કટ કરી દીધો અને બેંકની એપ ખોલી, પણ પૈસા મોકલવાની જ હતી, પરંતુ ગભરાટમાં તે ભૂલી ગઈ કે તેને કેટલા પૈસા મોકલવાનું કહ્યું હતું. ખાતરી કરવા માટે પુત્રને ફોન કર્યો. શોભાના પુત્ર આનંદે ફોન ઉપાડ્યો અને આશ્ચર્યમાં પૂછ્યું, તું આ શું કરી રહી છે? મેં ક્યાં પૈસા મોકલવા કહ્યું છે? પુત્રનો અવાજ સાંભળીને શોભાના જીવમાં જીવ આવ્યો અને તેને ખબર પડી કે તેની સાથે આવી કોઈ ઘટના બની નથી, એટલે કે શોભા એક મોટા ફ્રોડના નિશાની હતી. પોતાના પુત્રની ગંભીર હાલતના સમાચાર સાંભળીને એવી કઈ માતા હશે જે તુરંત પૈસા આપવા તૈયાર ન થાય? શોભા તો માંડ બચી, પરંતુ શોભા જેવા હજારો વરિષ્ઠ નાગરિકો સાયબર ઠગનો શિકાર બની રહ્યા છે. આવો સમજીએ કે કેવી રીતે વૃદ્ધો પાસેથી પૈસા પડાવવા માટે છેતરપિંડીની જાળ ગૂંથવામાં આવી રહી છે. જ્યારે આપણે સોશિયલ મીડિયા અને એપ્લિકેશન્સ પર પર્સનલ ડિટેલ નાખીએ છીએ, એટલે કે પોસ્ટ કરીએ છીએ, ત્યારે તે ડેટા ઘણા લોકો સુધી પહોંચે છે. સાયબર ઠગો આ ડેટા એકત્રિત કરે છે અને પછી છેતરપિંડી ભર્યા કોલ્સની પ્રક્રિયા શરૂ થાય છે. કોઈ વૃદ્ધ દંપતી એકલા રહેતા હોય છે ત્યારે તેમનું વીજળીનું બિલ બાકી હોવાના નામે કોલ કરવામાં આવે છે. ડરાવે છે કે જો બિલ નહીં ચૂકવવામાં આવે તો વીજળીનો પુરવઠો કાપી નાખવામાં આવશે. કોલ કરનારા પછી કહેશે કે તે તમને મદદ કરી શકે છે, આ માટે થર્ડ પાર્ટી એપ ડાઉનલોડ કરી લો, જેથી તમે એપ ડાઉનલોડ કરશો કરતાની સાથે તમારા ફોન અને અન્ય ડિવાઇસનો એક્સેસ તેમને મળી જશે. તેની મદદથી તેઓ બેન્કિંગ અને અન્ય ફાઇનાન્શિયલ ડિટેલ્સ ચોરી શકે છે અને bank ખાતું ખાલી કરી શકે છે. આવી જ રીતે કેટલીકવાર લોકો નજીકના મિત્રના નંબર પરથી વોટ્સએપ પર મેસેજ અને વોઇસ કોલ્સ મોકલે છે અને મેડિકલ ઇમરજન્સીના નામે પૈસા માંગે છે. મેડિકલ ઇમરજન્સીનું નામ સાંભળીને કોઈ પણ વ્યક્તિ સ્વાભાવિક રીતે ડરી જાય અને તેથી જ મદદના નામે હજારો લાખો રૂપિયા મોકલે છે. આવા કિસ્સાઓમાં એઆઈનો ઉપયોગ કરીને કોલરના અવાજની નકલ કરવામાં આવી રહી છે અથવા નંબર હેક કરી નાખવામાં આવે છે. ત્યારબાદ કોન્ટેક્ટ લિસ્ટમાં સામેલ લોકોને કોલ કરવામાં આવે છે. સિનિયર સિટીઝનની સાથે છેતરપિંડીના કેસ વધવા પાછળનું કારણ પણ સમજી લઈએ. એક કારણ તો એ છે કે મોટાભાગના વરિષ્ઠ નાગરિકો ટેકનોસેવી નથી. તેમને ખ્યાલ નથી કે વીજળી બિલ કેવાયસીના નામે કોઈ તેમની સાથે છેતરપિંડી પણ કરી શકે છે. તેથી જ્યારે આવા કોલ આવે છે જેમાં વીજળી કપાઈ જવાનો, bank ખાતું બંધ કરવાનો ડર બતાવાય છે અથવા કોઈ અકસ્માતની વાત આવે છે, ત્યારે વરિષ્ઠ નાગરિકો ડરી જાય છે, ગભરાઈ જાય છે. સાયબર ઠગ આનો જ ફાયદો ઉઠાવે છે. તેથી તમારા ઘરના વડીલોને એલર્ટ કરો. તેમને કહો કે અજાણ્યા નંબરો પરથી આવતા કોલને રિસીવ ના કરે.
જો ફોન ઉપાડી લીધો છે તો કોલરની કહેલી વાતો પર ભરોસો કરતા પહેલા ક્રોસ ચેક જરૂર કરે. કોઈ પણ લિંક પર ક્લિક ન કરે. પેમેન્ટ અથવા રિવોર્ડ પોઈન્ટ્સ મેળવવાના માટે કોઈ એપ ડાઉનલોડ કરવાનું કહેવામાં આવે તો આ ભૂલ ક્યારે ન કરતા. ઉપરાંત ઘણી જગ્યાએ ફોન નંબર શેર કરવાના કારણે લોકો સ્પેમ કોલનો શિકાર પણ બની જાય છે. તેથી જ્યાં ખૂબ જ જરૂરી હોય ત્યાં જ પોતાનો નંબર શેર કરો. તો આ વાતોનું ધ્યાન રાખો અને તમારા ઘર કે આસપાસના સિનિયર સિટીઝન સાથે આ વિડીયો શેર કરો, જેથી તેમને પણ ખબર પડે કે કેવા પ્રકારના સાયબર ફ્રોડથી તેઓ ઘેરાયેલા છે અને પોતાને તેઓ કેવી રીતે સેફ રાખી શકે છે.